હેલો મિત્રો, કેમ છો? આ વખતે દિવાળીના પવિત્ર તહેવારોની અંદર ઘોઘંબાના મુક્ત ડેવલપર્સ લઈને આવ્યા છે તમારા માટે ખાસ ઓફર. મુક્તજીવન રેસિડેન્સી ત્રણ, ઘોઘંબાથી દેવગઢ બારિયા રોડ પર જાગાના મુવાડા ખરખડી પાસે આવેલું મુક્તજીવન રેસિડેન્સી ત્રણમાં દિવાળીથી દેવ દિવાળી સુધી તમારા સ્વપ્નાનો પ્લોટ બુક કરાવો. પ્લોટની સાઇઝ છે ચૌદ બાય છત્રીસ, કિંમત શરૂ થાય છે ત્રણ લાખ એકાણું હજારથી અને પ્લોટ બુકિંગની સાથે દસ્તાવેજનો ખર્ચો ફ્રી, ફ્રી અને ફ્રી. તો રાહ કોની જુઓ છો? જલ્દીથી દિવાળીથી દેવ દિવાળી સુધીમાં મુક્તજીવન રેસિડેન્સી ત્રણમાં તમારો પ્લોટ બુક કરાવો અને દસ્તાવેજનો ખર્ચ બચાવો. મુક્તજીવન રેસિડેન્સીમાં મળી રહી છે અદ્યતન સુવિધાઓ, જેની અંદર આકર્ષણ આકર્ષક main gate, compound wall, common plot, garden, children play area, વડીલ વિસામો અને જોગિંગ ટ્રેક સહિતની સુવિધાઓ મળશે. અને હા, પ્લોટના બુકિંગ સાથે સોનાનો સિક્કો અને લકી ડ્રોની કૂપન તો ખરી જ. તો જલ્દીથી મુક્તજીવન રેસિડેન્સી ત્રણમાં આવો અને દિવાળીમાં તમારો સ્વપ્નાનો પ્લોટ બુક કરાવો. ભાઈ, શું છે દિવાળીની ખાસ મુક્તજીવન રેસિડેન્સીની ઓફર વિશે જરા જણાવી દો.
મુક્ત જીવન રેસિડેન્સી હંમેશા ગ્રાહકો માટે નિત નવી ઓફર લઈને આવે છે અને આકર્ષક ડિસ્કાઉન્ટ પણ ગ્રાહકોને આપે જ છે દરેક તહેવાર નિમિત્તે. આ દિવાળી નિમિત્તે દરેક ગ્રાહકોને એક ખાસ ઓફર અમે કરી રહ્યા છે અને દિવાળીથી દેવ દિવાળીના પવિત્ર દિવસો દરમિયાન મુક્ત જીવન રેસિડેન્સી થ્રીમાં કોઈ પણ કસ્ટમર જ્યારે પ્લોટ બુક કરાવે છે તો દસ્તાવેજ ફ્રીની ઓફર આપીએ છીએ. એટલે એના પૈસા જ્યારે પૂરા થશે તો દસ્તાવેજની કિંમત મુક્ત રેસિડેન્સી પોતાના તરફથી આપશે, એટલે પોતાના ખર્ચે દસ્તાવેજ કરાવીને આપશે. જૂજ પ્લોટ બાકી રહ્યા છે. દિવાળીના તહેવારોમાં તમે આવો તો ચોક્કસ આનો લાભ લો. દસ્તાવેજ ફ્રી, મુક્ત જીવન રેસિડેન્સી થ્રી.